લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા, એમને ટિકિટ આપી દીધી. મેં પાછું ટીવીમાં સમાચાર આવ્યા, મેન્ડેટ બીજાને આપ્યું છે. મેં પાછું કીધું પ્રમુખને, ભાઈ ટિકિટ કોને આપી છે? કે તમને મેન્ડેટ મળી ગયું, ફોર્મ ભરી આવો. તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી. 20,000 લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો. ત્યારે ફોર્મ ભરવા ગયો, પૂછીને જાઉં છું, છેક કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કે હવે તમે પાછા વળો. મારી સાથે જનતા જોડાયેલી હતી, કાર્યકર્તા હતા, એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી. અત્યારે ગદ્દારી ગદ્દારીની વાત કરે, હું ચૂપ બેઠો હતો. આમ જનતા પણ જાણે છે, કોંગ્રેસની કાર્યાલય 24 કલાક હું ખુલ્લી રાખી છે. અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરો નહોતા, કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું, તો એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા, વોર્ડ પ્રમુખો નહોતા, કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા, હોદ્દેદારો નહોતા, કોઈ કોર્પોરેટર નહોતા. ત્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો. રસોડું કોંગ્રેસના નામે 24 કલાક ખોલ્યું હતું. ગામડે કોઈ જવામાં હોય, કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો, પરપ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે. ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો, આમને કીટ આપો, આમને રૂપિયા આપો, આમને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો. કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા, એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસના નામે કરતો હતો. અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે 5 જણા છે વિરોધ કરવા વાળા, એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે, ચૂંટણી ટાઈમે કામ કરશે, બરાબર વિરોધ કરવાનું. બાકી તમે આ વિરોધ કરવા વાળા હતા એને તમે જોઈ લેજો. મારી કોઈ સભામાં આવ્યા હતા, મારી રેલીમાં આવ્યા હતા, મારી સભામાં કામ કરતા હતા, ડોર ટુ ડોર જતો તો એમાં કોઈ કામ કરતા હતા, એ કામ નહોતા કરતા. અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વહી ગયા હતા, એ અત્યારે વિરોધ કરવા નીકળે છે, ગદ્દારી ગદ્દારી. એને ગદ્દારી કરી હતી, આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી, ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે હવે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે. આના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા. જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફાર્મ 24 કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો. અત્યારે કોંગ્રેસ વાળા ગદ્દારી કહે છે. કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી. 2017માં ટિકિટ આપી હતી. ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી, એ છેલ્લી ઘડીએ કાપી હતી. અત્યારે મારે આ કોંગ્રેસ સાથે કરવાનું જ નહોતું, પણ મારા કાર્યકર્તાઓ જે ટેકેદારો છે, ઓફિસનો સ્ટાફ છે, મારે કાર્યકર્તાઓ છે, એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે, વોર્ડ પ્રમુખ બનાવે, બહારના લઈને બનાવડાવે, વોર્ડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવડે, એ કામ કરે ને. અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું, પણ અહીંના બની બેઠેલા 5 નેતાઓ છે એને કામ કરવું નથી, કામ કરવા દેવું નથી. આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો, એમના ફોટા કેમ મારો છો, અમારા ફોટા કેમ નથી મારતા, અમને કેમ મારે? એટલે ભાઈ આપણા કોઈ અહીંયા ચૂંટાયેલા નથી, આપણા કોઈ હોદ્દેદાર નથી. હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ.
આપણને 2700 મત મળ્યા હોય, જેને 50,000 મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે. ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે. આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં, વિરોધ કરે. આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે. એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું. પણ મારે હારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસી જ છે. આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના, ટોટલ અહીંના બધા મારી હારે ભાગીદારમાં જ છે કોંગ્રેસ વાળા. હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ, નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ, એટલા માટે વાત કરે છે. બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે, આમાં કોઈ કઈ વાંધો નથી. પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને, એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી 2017માં. એટલે કોંગ્રેસે વિચારી લે, 2017માં આપણે ભૂલ કરી હતી. આ કઈ મેં ભૂલ પેલી નથી કરી, પેલી ભૂલ કોંગ્રેસે કરી હતી, આટલું યાદ રાખે.
નિલેશભાઈ, આ પાંચ નેતાઓ કોણ છે?
પાંચ લોકો કોણ છે? જે પાંચ લોકો કોણ છે?
અહીંના નેતાઓ
આ બાજુ જોજો, કોણ છે નામ?
કયા પણ ખોલીને કેવો તમે.
અહીંયા મારે કોઈને નામ દઈને મોટા નથી કરવા, એ બધા મોટા થવા માંગે છે. પણ તમે જોઈ લ્યો છો ક્યાં નેતાઓ મારી હારે કામ કરતા હતા, ક્યાં નેતાઓ સ્ટેજ ઉપર આવ્યા હતા. આમ આદમી પાર્ટી સિવાય પરેશભાઈ ધાનાણી આવ્યા તે પેલા દિવસે બધા આવી ગયા હતા. બાકી જે દાવેદારો હતા એક પણ દાવેદાર નેતાઓ કોંગ્રેસના કામ કરવા આવ્યા નહોતા.
નિલેશભાઈ, અત્યાર સુધી તમે ક્યાં હતા?
હું મારા ઘરે સૌરાષ્ટ્રમાં તો સુરત હતો ને મારી વાડીએ હતો.
પણ એવી વાત ચાલે છે કે નિલેશભાઈ 5 કરોડ લઈને ભાજપ સાથે બેસી જશે.
કોઈ ભાજપ સાથે હું બેઠો નથી, કોઈ આમ આદમી પાર્ટી સાથે બેઠો નથી, કોઈ કોંગ્રેસ સાથે અત્યારે બેઠો નથી. અત્યારે હું મારી રીતે એમને બેઠો છું, સમાજ સેવા કરવાની ચારી રાખે. કોંગ્રેસ નહીં સ્વીકારે તો ગમે એ રસ્તો લેવું. અમારા કાર્યકર્તાઓ છે, અમારા હિતેશો છે, એમને સાથે લઈ નિર્ણય લેવું.
તમને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે.
કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કર્યા છે એ જ હું કહું છું. 2017માં કોંગ્રેસે મને ટિકિટ કાપી હતી. હું કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન નહોતું આપ્યું, કોંગ્રેસની સાથે રહ્યો હતો. આ કોંગ્રેસે મને કીધું તું તમે રાત્રે આવો, મેં કીધું સવારે હું 9:30 સવારે હું અહીંથી નીકળે અને અહીંયા તમને મળે. બાબુભાઈ માંગ ત્યારે વાત થઈ હતી. હજી સવારે હું અહીંથી કરજણ ન પહોંચ્યો કે અમારે અહીંયા વિરોધ કરવા મોકલી દીધા. એટલા માટે પછી હું બધા એક તો મારા ટેકેદારો કાર્યકર્તાને સમજાવી ગયો કે ભાઈ આપણે પિટિશન દાખલ કરવા જવાનું છે, કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે. જયારે હું અહીંથી ઘરેથી નીકળ્યો 9:30 ત્યાં હજી અહીંથી કરજણ ન પહોંચ્યો ત્યાં મારે ઘરે વિરોધ કરવામાં આવ્યો. તે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે ચૂંટણી જવા દઈ, ત્યારબાદ આપણે મારા નિવેદનથી કોંગ્રેસને નુકસાની ન જ આવી જો, કારણ કોંગ્રેસમાં મારા હિતેશુ છે, મારા વડીલો છે, જે પરેશભાઈ ધાનાણી ને શક્તિસિંહ ગોહિલ સાહેબનું માન મર્યાદા મને નડે છે.
તમે ભાગતા હતા કોંગ્રેસ માટે કે ભાજપ માટે? નિલેશભાઈ, હે નિલેશભાઈ, કોંગ્રેસ માટે ભાગતા હતા કે ભાજપ માટે?
કોઈ ભાજપ માટે નહીં, કોઈ ભાજપમાં કોઈની હારે આપણે કોન્ટેક્ટ થયો નથી. અત્યાર સુધી ભાજપમાં કોઈની હારે કોન્ટેક્ટ નથી થયો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાળા બંને સાથે અમે રહીને કામ કરતા હતા.
નિલેશભાઈ, તમારા ત્રણ ટેકેદારો દિનેશ જોધાણીની હાજરીમાં કલેક્ટર કચેરીએ પહોંચે છે, આ વાત છે તો તમે કીધું ભાજપ હારે સંબંધ નથી, કઈ રીતે જોવો?
મારે સંબંધ નથી. મારા ટેકેદારો અહીંથી થાકી ગયા હતા, એ અહીંનું જોયા કરતા હતા. જે દાખલા દર્શનભાઈ નાઈક મારી હારે કામ કરતા હોય તો એમાં સંગઠનને આપણે હારે રાખવી તો સંગઠનને કામ કરવું નથી. અને દર્શનભાઈના આપણે બૂથના માણસો લઈ લઈ તો સંગઠન વિરોધ કરે. એ રીતે ટોટલ વિધાનસભામાં વિરોધ થતો હતો. કરંજમાં વિધાનસભામાં તો વોર્ડ પ્રમુખ બહારનો નાખી દે એટલે કરંજના વિધાનસભાના કાર્યકર્તાઓ કામ નહોતા કરતા.
તમારા બનેવી ખુદ
પરંતુ
કાર્યકર્તાને કામ કરવું હોય પણ નેતાઓની સાથે.
તમારા વિરોધી, તમારા બનેવી તમારા ખુદ વિરોધી,
કોંગ્રેસ માટે તો આ હાઈકોર્ટ જઈ શકે ને, કોંગ્રેસ માટે, પાર્ટી માટે તો.
કોંગ્રેસ માટે હું હાઈકોર્ટ જવા નીકળ્યો હતો, મારે વાત થઈ હતી સવારે હું આવીને સવારે નીકળે, જયારે હું નીકળ્યો ત્યારે મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલે હું મૌન થઈ ગયો.
પણ આ ફોર્મ ખેંચી લે, ફોર્મ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતે તો આ નોબત નહીં આવતે.
પિટિશન દાખલ કરવા જ જતો હતો ને ત્યાં મારે ઘરે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું, એટલા માટે ન ગયો.
પણ દિનેશભાઈ તો તમારા સાથી કર્મચારી, તો શા માટે આટલો વિરોધ કર્યો?
દિનેશભાઈ, એને તમે પૂછ્યો, તમે વોર્ડ પ્રમુખ જે વોર્ડના હતા એને બનાવડાવ્યા હતા, કેમ કોઈ કામ નહોતા કરતા? તમે કઈ સભામાં મારી હારે સ્ટેજ ઉપર આવતા હતા? કઈ રેલીમાં મારી સાથે હતા?
તમારા બનેવી તમારા
તમે ખાલી બતાવો. હાલો,
લોકો જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે. લોકો જાણવા માંગે છે પાંચ નેતાઓ કોણ છે.
બનેવી તમારા કોન્ટેક્ટમાં નથી.
લોકો અહીંયા કોંગ્રેસના 5 નેતાઓ છે, તમે જાણી લેજો.
આ તો ખુલીને કહો તમે,
જે સ્ટેજ ઉપર મારા નથી આવે બધા 5 નેતાઓ છે,
તમે
19 લાખ
બરાબર?
ખુલીને કહો.
મતદારોનો શું વાંક હતો?
2017માં 20,000 લોકો મારી સાથે ફોર્મ ભરવા આવ્યા હતા અને જે 100 લોકો ભાજપમાંથી આવ્યા હતા એને ટિકિટ આપી, એની હારે 100 લોકો હતા, એમનો અન્યાય નહીં થતો હોય.
19 લાખ લોક મતદારોનો શું વાંક?
કોંગ્રેસ પાર્ટીએ આઈને અપક્ષ ઉમેદવાર ભરાવડાવ્યો હતા, તો એને અપક્ષ ઉમેદવારને ફોર્મ ખેવડાવ્યું કોઈને? કોંગ્રેસ વાળાએ જ ભરાવડાવ્યું આવ્યું તો ભાઈ એક અપક્ષ ઉમેદવાર આપણે ભરાવડાવી. એને આમ હતું 2017 નો આ બદલો લે એટલે આપણે એક અપક્ષ ઉમેદવાર રાખી, તો એ અપક્ષ ઉમેદવાર કોંગ્રેસે ભરાવડાવ્યો, ખેંચાવડાવ્યો કોઈને એ તમે જાણી લો.
નિલેશભાઈ, પ્રતાપ ભાઈ આપણને માર મારવાનો.
નિલેશભાઈ, તમારા ટેકેદારો કોણ હતા? તમે જાતે ગોઠવેલા હતા?
અમારા ટેકેદારો કોંગ્રેસના જ હતા. એક અમારા બંને હતા, એ કોંગ્રેસના જ કાર્યકર્તા છે. ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓનો મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતો હતો કે ભાઈ આ ચૂંટણી કોંગ્રેસ વાળા કાયમી જયારે ચૂંટણી આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો, આપણે લડવું નથી. મને સમજાવ્યા કરતા મેં કીધું નહીં, હવે આપણે ફોર્મ ભર્યું છે લડવાનું. કે 2017માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું? 2017માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી, તમે અત્યારે શરમ રાખો છો કોંગ્રેસની. એને હિસાબે હું મારી સભાઓ લેતો હતો ત્યારે એ હટી ગયા. પછી મેં પણ વિચાર્યું, હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવીને કીધું આપણે પિટિશન દાખલ કરવા જાય. જયારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું. અહીંના કોંગ્રેસના એમાંય અહીંના કાર્યકર્તાઓ તમે જુઓ 4-5 જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવા વાળા. એમાં કાર્યકર્તા ન મળે તેમના ઘરના લઈને આવ્યા, એમ થઈને 4 જણા થયા હતા વિરોધ કરવા.
તમારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ક્યાંના પાછલા બાવણે?
તમે જયારે ઉમેદવારી ફોર્મ ભરવા ગયેલા ત્યારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ફોર્મ ભરીને હું આવ્યો જ તો બધા લોકો સાથે જ હતા, ફોર્મ ભરીને જ નીકળ્યા હતા.
ફોર્મ તમારું રદ થયું, ફોર્મ રદ થયું એ દિવસે તમે કઈ રીતે પાછળથી ભાગવાનું કારણ શું? અને બીજેપીની ગાડીની અંદર
બીજેપીની ગાડી નથી, મારી જ ગાડી છે, મારી જ ફોર્ચ્યુનર ગાડી છે, મારી જ ગાડીમાં નીકળ્યો છું.
તો કેમ પાછળથી જવું પડ્યું?
આગળની સાઈડ તમે જોવો છો, નકરા ધક્કાધક્કી થતી હતી, ટ્રાફિક હતી, બરાબર.
કોઈ ધક્કાધક્કી નથી. જ્યારે ફોર્મ ભરવા આવતા હતા ત્યારે વાતે ગાતે આવતા હતા, તો પછી આ જયારે રદ થયું
ત્યારે ફોર્મ ભર્યું ત્યારે રેડી હતું. ફોર્મ ભર્યા પછી આ જયારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે અમે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી, પોલીસ વાળાએ એની સેફટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા.
ઓકે, અપહરણનો.
નિલેશભાઈ, જે સહી કરવામાં આવેલી છે એ ખોટી સહી છે એવું જણાવવામાં આવ્યું છે. ખોટી છે કે સાચી છે?
એ અમારા અહીંના કોંગ્રેસના
ઠેકેદારો.
જે ફોર્મ ભરતા હતા એ કોંગ્રેસના, તમને ખ્યાલ હોય તો કોંગ્રેસના એડવોકેટ દ્વારા જ ફોર્મ ભરાણું હતું અને અમારા ટેકેદારો અને કાર્યકર્તાઓ સાથે લઈને ફોર્મ ભરેલું હતું.
તમારી હાજરીમાં ભરાયું કે નહીં?
ફોર્મ ભરાણા હોય, ફોર્મ ભરાવતી વખતે સહીઓ મારી અલગ રીતે થતી હતી. હું જયારે ડોર ટુ ડોર ગયો, જયારે આવું ત્યારે મને કે તમે સહી કરી નાખો, ત્યારે હું સહી કરી નાખું.
નિલેશભાઈ, ગોળ નહીં, ફોર્મ ભરાયું ત્યારે તમે સાથે હતા કે નહીં?
મારી સહી ઓરિજિનલ છે. ફોર્મ ભરવા ગયો ત્યારે અમે 5 જણા ગયા હતા,
નહીં, આ જયારે ફોર્મ ભર્યું તમારી ઓફિસની અંદર જયારે ફોર્મ ભર્યું
ત્યારે હું સાથે નહોતો. હું મારું ડોર ટુ ડોર કામ ચાલુ હતું. જયારે હું રાત્રે ફ્રી થાવ ને ત્યારે મને સહી કરવા ફોર્મ નું આપતા, મેં ફોર્મમાં સહી કરેલી છે.
નિલેશભાઈ,
મારી ફોર્મની સહી ઓરિજિનલ છે, એમાં કોઈ ડુપ્લિકેટ.
તો તમારા
પ્રતાપ દુધાતે આપને મારવાની વાત કરી છે,
પ્રતાપ દુધાત મારે ત્યાં હું ચાર જ છું, અહીં સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો જ નથી પેદા થયો કે મારી કે
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય એટલે ધમકી આપી હોય.
દિનેશ કાછડિયાએ પણ હીરાબાગ ને બધે બેનર લગાવ્યા છે રાક્ષસ તરીકે.
એને કોંગ્રેસમાં જોડાવવું છે, તમને ખ્યાલ છે? કોંગ્રેસમાં ટિકિટ આપી હતી ને એ વૈયા ગયા હતા આમ આદમીમાં. આમ આદમી પાર્ટી ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટી ટિકિટમાં ધમપસાડા કર્યા. એમણે કીધું કે ભાઈ તમારી બીપીની કેસેટ નીકળે છે એટલે તમને નથી આપવી, એટલા માટે એને ટિકિટ નો આપી. હવે ત્યારબાદ અત્યારે એને કોંગ્રેસમાં આવવું છે, એટલા માટે ધમપસાડા કરે છે.
નિલેશભાઈ, તમે ખોટું બોલી રહ્યા છો. જો તમારા બનેવીએ ખોટી સહી કરી હોય તો એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ નથી કરતા?
હવે કોંગ્રેસે જ મારા વિરુદ્ધ વિરોધ કરવાનું કામ ચાલુ કર્યું એટલે હવે અમે બધા ગ્રુપ એક થઈ ગયા છીએ.
એ તો પછી કરીને, પછી કરે ને, તમે ગાયબ થયા પછી.
નહીં, પેલી ફરિયાદ હું લખાઈ આવ્યો હતો, પેલી ફરિયાદ હું લખાવડાવી આવ્યો હતો, પિટિશન દાખલ કરવા હું રવાના થયો હતો, ત્યારબાદ વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું.
તો અત્યારે તમે તમારા ઠેકેદાર એક થઈ ગયા,
હા, અત્યારે ટેકેદારોને અમારા કાર્યકર્તાઓ બધા અમે સાથે જ છે.
એ કઈ રીતે શું મેળાયો?
બધો સુમેળ આવી ગયો. વિરોધ કરવાનું કોંગ્રેસ વાળા કામ કર્યું ત્યારે મને પણ બધાએ કીધું તો 2017માં કોંગ્રેસે આપણે હારે અન્યાય કર્યો હતો, આપણે હારે જનતા હતી એની સાથે અન્યાય કર્યો હતો, આપણે આંદોલન અકાવડાવતા હતા, અને આંદોલનની સાથે હતા અને આંદોલનના વિરોધ હતા, ભાજપમાં હતા, એમને ટિકિટ આપી.
એટલે એ દ્વેષ ભાવ રાખીને તમે આ
આ મારા ટેકેદારો એ દેશભાવ રાખ્યો હતો ને તે પછી હું જોડાણો એની સાથે.
ઓકે.
તો તમે પરિવારનું સંગઠન હતું, તમારે આયોજન તો હતું જ ને આ રીતનું પરિવારનું હતું,
મારું આયોજન નહોતું, પણ આ કોઈ કોંગ્રેસમાં કામ નહોતા કરતા ને અહીંના આગેવાનો, કાર્યકર્તાઓને કામ કરવું તો અહીંના આગેવાનો કામ કરવા નહોતા દેતા.
એટલે પરિવારનું આયોજન હતું એવું થયું ને.
એટલે અમારા ટેકેદારો, અમારા ઓફિસનો સ્ટાફ, અમારા હિતેશુઓ નારાજ હતા, એટલા માટે એમને આ કામ કર્યું.
કયો બદલો લીધો તમે આને? કોંગ્રેસનો કયો બદલો લીધો?
કોંગ્રેસનો 2017માં કોંગ્રેસે મારે હારે બદલો લીધો, ત્યારે કેમ બધા ક્યાં ગયા હતા? કોંગ્રેસને કેમ પૂછતી નહોતી? ભાઈ, જે કોંગ્રેસનું કામ કરતું હતું એમને કેમ ટિકિટ ન આપી? એને ટિકિટ આપી ન આપી એનો વાંધો નહોતો, આપીને શું કરવા લઈ લીધી?
નિલેશભાઈ, સુરતના મતદારો છે, મત નથી આપી શક્યા. ઇતિહાસમાં પહેલી વખત આવું થયું છે. જવાબદાર કોણ?
આખું વાક્ય પૂરું કરો.
મારું પેલા પૂરું થઈ ગયું હતું, મારું ફોર્મ કેન્સલ થઈ ગયું. તે પછી અપક્ષ ને બીજી પાર્ટી હતી, અપક્ષ પણ કોંગ્રેસ વાળાએ ભરાવડાવ્યું હતું. એ કેમ ફોર્મ ક્યાં ગયું એ તમે કોંગ્રેસ વાળાને પૂછો.
નિલેશભાઈ, એક ટૂંકો પ્રશ્ન. વર્ષ 2017માં જે થયું તેનો બદલો વાળવા માટે આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે? સીધું અને ટચ.
હા કે ના?
2017માં થયું ને, મારા ટેકેદારો કાર્યકર્તાએ 100% બદલો લીધો છે.
હા કે ના? નહીં, કોઈ પ્રશ્ન નહીં. હા કે ના? ઓકે
હવે બદલો લેવામાં પણ અમે સાથે છીએ.
તમે નથી લીધો
જાઓ,
ઓકે ઓકે.
નિલેશભાઈ, તમે મતદારો જોડે ગદ્દારી કેમ કરી? કેમ બનેવી વિરુદ્ધ ફરિયાદ નથી નોંધાવતા?
અમે મતદારો સાથે ગદ્દારી નથી કરી. ફોર્મ અમારું પેલા કેન્સલ થયું હતું, ત્યારબાદ કોંગ્રેસના પણ અપક્ષ ઉમેદવારો હતા અને તે પછી ઘણા ઉમેદવારો હતા, 15 ઉમેદવારો હતા. એમને પૂછો, પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું હતું. મારી હારે જનતા હતી, એમની ગદ્દારી ક્યારે કરી હતી કોંગ્રેસે? ત્યારે કેમ તમે કોઈ પૂછતા નહોતા? ભાઈ તમે કેમ આ 20,000 લોકો સાથે આવ્યા હતા ફોર્મ ભરવા, એમની ટિકિટ કાપી દીધી.
ત્યારે તમે ખુલી નતા ને.
જનતા સાથે હતી, જનતા સાથે નહોતી, એમને કેમ ટિકિટ આપવામાં આવી હતી? પેલી ગદ્દારી કોંગ્રેસે કરી હતી.
એક સમયે જયારે તમને ટિકિટ મળી ત્યારે તમે એવું કહેતા હતા કે ભાઈ કોંગ્રેસ સાથે ગદ્દારી કરે નિલેશ કુંભાણી નહીં. ડબલ બોલી શા માટે?
કોંગ્રેસ સાથે મેં ગદ્દારી નથી કરી, કોંગ્રેસે પેલી ગદ્દારી મારી હારે કરી હતી 2017માં.
તો 2017 છે તો પણ અત્યારે આ સમય કેમ આવો લેવો પડ્યો?
પણ તમે
તોય પણ મેં કોંગ્રેસનું કામ એટલું કર્યું હતું. હજી કોંગ્રેસના અહીં અત્યારે જે છે કોંગ્રેસમાં જે વિરોધ કરે છે, ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસમાં આવશે કામ કરશે, બાકી હકેલીને ધંધાએ લાગી જાય.
ભાજપમાં ક્યારે જોડાવો?
ભાજપમાં અત્યારે કોઈ જોડાવાની ચર્ચા નથી થઈ.
આવનારા સમયમાં
આવનારા સમયમાં
જોડાશો ખરા? જોડાશો?
અમારા હિતેશુઓ કાર્યકર્તાઓને મળી રાજકારણમાં રહેવું કે નહીં એ પેલા ચર્ચા કરશું, બરાબર?
આ તો પેટર્ન છે ડાયરેક્ટ, બીજું કઈ નવું.
એ બધા ચર્ચાઓ કરશે, એ કે ક્યાં જોડાવવું ક્યાં નહીં, સમાજ સેવા કરવાનું કઈ રીતનું કહે.
પણ ભાજપ વાળા
અમારા ટેકેદારો, હિતેશુ, કાર્યકર્તાઓને બધાને સાથે લઈ ચર્ચા કરીને આગળ વધશું.
અત્યારે તમે કોંગ્રેસ સાથે છો કે નહીં?
અત્યારે કોંગ્રેસે મને સસ્પેન્ડ કર્યો છે, અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી.
પણ તમે રહેશો કે નહીં કોંગ્રેસમાં?
કોંગ્રેસ કે તો અમે રહેવા માટે ક્યારે છીએ?
નિલેશભાઈ 2017 નો બદલો લીધો.
2017 નો બદલો લીધો છે. મારા ટેકેદારો કાર્ય કરતા હોય એમની સાથે હું પણ છું.
પણ તમારા ભોગે મતદારોએ ભોગવવાનું.
મતદારો એને 15 જણાના ફોર્મ હતા, પેલું ફોર્મ મારું કેન્સલ થયું છે.
તો તમે જવાબદાર પાર્ટીનો વ્યક્તિ તમે
આપણે ચૂંટણી કેન્સલ થાય એવો હિત નહોતો. તે પછી કોંગ્રેસે પણ અપક્ષ ઉમેદવાર ભર્યા હતા અને બીજી પાર્ટીઓ હતી, એમણે ફોર્મ કેમ ખેંચી લીધું એને પૂછી લીધું.
ખેલ કોણે પાડ્યો છે આખો?
ખેલ કોંગ્રેસના અહીંના આગેવાનો કામ નહોતા કરતા અને હારવાનો સામનો કરવો પડે એની કરતા કામ નહોતા કરતા પાછા આપણને કે ચૂંટણી ટાઈમે અમે ન રિહાઈ તો ક્યારે રિહાઈ?
ખેલો પણ તમે
આગેવાનો એવું કે ચૂંટણી આવે ત્યારે જ અમારે રિહાવાનું હોય, ત્યારે જ અમને બધા બોલાવે, બાકી તમારે કોઈ બોલાવે નહીં એવું કહેતા હતા. કોઈ કામ નથી કરતા. કોંગ્રેસ પાર્ટી અમને કે બૂથ આપો અને અહીંયા બૂથ અમે તૈયાર કરી તો એનો વિરોધ કરે, એની પાસે બૂથ નહીં લેવાના. એ બધું આ સમસ્યા નડતી હતી અને બધા થાકી ગયા હતા કે ભાઈ આ કોઈ કામ કરતું નથી. એટલા માટે મને બહુ સમજાવવામાં આવ્યું. કીધું આપણે કઈ કામ કરવાનું થતું નથી, કે આપણે લડવું નથી, તમે ના પડી ગયો. કીધું નહીં, આપણે હવે ટિકિટ આપી છે લડવાનું છે, એટલે આપણે રાખી હતી. પણ એ પછી હું મારા કામમાં હતો, સભામાં હતા ને અહીંયા એને ખેંચી લીધું.
નિલેશભાઈ, ભાજપમાંથી એવી વાત આવી છે સામે કે નિલેશભાઈ સામેથી પ્રપોઝલની ઓફર લઈને આવ્યા હતા એટલે અમે એક્સેપ્ટ કરી છે.
કોણ કહે છે તમને? કોની પાસે હું ગયો છું ભાજપ વાળાને? એક પણ દાખલો બતાવો કે આ ભાઈ ભાજપ વાળાને મળવા ગયા છે.
તો પછી ચારે ચાર ટેકેદારોની એફિડેવિટ એક જ ભાજપના લીગલ એડવાઇઝર કેમ કરે છે?
તો કોઈ પણ એક એડવોકેટ પાસે થાય ને કે બધા અલગ અલગ એડવોકેટ પાસે જાય.
પણ ભાજપનો લીગલ એડવાઇઝર છે, એ ભાજપનો લીગલ એડવાઇઝર છે.
આ પણ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, કઈ સિમ્બોલ તો નથી ભાઈ, ભાજપનો જ છે.
એમની કોન્ટેક્ટમાં જતા
અને કોની પાસે એ કરાવ્યો એ આપણે ચર્ચા નથી કરી.
આખા સુરતમાં હજારો એડવોકેટ છે, એક જ કેમ?
એક જ હોય ને એડવોકેટ.
તો તમારી પાસે કોંગ્રેસના એડવોકેટ હતા ને,
કોંગ્રેસના
કોંગ્રેસના એડવોકેટ હતા, કોંગ્રેસને નથી પૂછ્યું, મને નથી પૂછ્યું, એની રીતે કામ કર્યું છે.
તો અત્યારે તો તમારી સાથે છે.
અત્યારે અમારી સાથે છે. કારણ તમે જોવો છો, હું જ હજી અમદાવાદ જતો હતો ને અહીંયા ફોર્મ અમદાવાદ હું જવા નીકળ્યો અને મારી ઘરે વિરોધ કરવાનું ચાલુ થયું.
તમે કિડનેપ નું કીધું હતું પેલા દિવસે, મારા ટેકેદારો કિડનેપ થઈ ગયા.
હા, મારા કોન્ટેક્ટ બહાર હતા, ફોન બંધ થઈ ગયા હતા,
ક્યાં હતા બધા? ક્યાં હતા? ક્યાં બધા?
એ બધા એની રીતે સેફ હતા.
પણ હતા ક્યાં? પણ
તમારો બનાવી.
એમણે શું નિવેદન નોંધાવ્યું છે? અપહરણ થયું છે કે નથી થયું? શું નિવેદન?
એને ના પાડી છે, અમે અમારું અપહરણ નથી થયું, અમારી રીતે સ્વેચ્છાએ વહી ગયા છે કે અહીંના આગેવાનો કામ નહોતા કરતા, કાર્યકર્તાનું કામ નહોતું કરવા દેતા, એટલે અમે કંટાળીને નીકળી ગયા હતા.
નિલેશભાઈ, તમારા પત્નીએ
ભાઈ, ડમી ઉમેદવાર પણ કેમ પરત ખેંચાઈ જાય એ બી તમારી.
ડમી ઉમેદવારનો એ શું કરે? અમે બે ઉમેદવારો શું કરીએ? ટેકેદારો જ ટેકા ખેંચી લીધા તો ઉમેદવાર શું કરે?
નિલેશભાઈ, તમારે બને બી તમારા કહેવામાં ના રહ્યા તે વખતે.
એને મને બહુ સમજાવ્યા કે કોઈ કામ નથી કરતા અને કોઈ તો આપણે ચૂંટણી શું કરવા લડવી, તમે ના પાડી ગયો. મેં કીધું હવે ના પડાય.